અરવલ્લીના મોડાસામાં વાવાઝોડા સાથે ચાલુ વરસાદ દરમિયાન ચાર રસ્તા પાસેથી પસાર થતી ઇકો પર વીજ થાંભલો પડતા ઇકોનું નુકસાન પહોંચ્યું છે. અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ થયો છે. સામાન્ય વાવાઝોડામાં વીજ થાંભલો તૂટી પડતા વીજ કંપની દ્વારા શહેરમાં કરેલ મેન્ટેનન્સ કામગીરી ઉપર લોકોમાં સવાલ ઉઠ્યા છે. જ્યારે પૂર્ણિમા હોટલ પાસે એક વૃક્ષ ધરાશયી થયું. વાવાઝોડા અને વરસાદથી મોડાસામાં વાતાવરણમાં ઠંડક પસરી છે. મોડાસા, માલપુર, ઉભરાણ પંથકમાં વાવાઝોડા સાથે વરસાદ પડતા મોડાસા શહેરમાં વીજ પુરવઠો ખોરવાતા શહેરના અનેક વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો.
આજે જે વાવાઝોડા સાથે જે આવ્યું છે એમાં મોડાસા પ્રોપરની અંદર ટોટલ ચાર ઝાડ પડી ગયેલા છે અને પૂર્ણિમા હોટલ આગળ જે મોટું ઝાડ પડ્યું છે એમાં ચાર વાહન, એક લારી અને જીઈબીના થાંભલા બે તૂટીને પડેલા છે. હાલ સેનેટરી અને ફાયર વિભાગ દ્વારા એને રસ્તો ખુલ્લો કરવાની અને હટાવવાની કામગીરી ચાલુ છે. વીજ પોલ બે પડેલા છે, એક ગાડી પર પડેલો છે અને એક નીચે પડેલો છે. ટોટલ ત્રણ છે, ટોટલ ત્રણ વીજ પોલ છે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.